ધારાસભ્ય શ્રી ઉદય કાનગડ મહાનગરપાલિકાના કમિશનરને ને રજૂઆત કરવા માટે રાખી રજૂઆત કરવું જોઈએ ધારાસભ્ય જણાવ્યું ભયજનક સ્ટ્રક્ચર નથી જેનાથી રિપેર કરવું જોઈએ આવી બિલ્ડિંગની જાળવણી માત્ર કેન્દ્ર અને રાજ્ય સરકાર નું બજેટ હોય અહેવાલ દીપક રાઠોડભાઈ વાત કરતા કમિશનર અમને જણાવ્યું કે એને રિનોવેશન કરવા માટે અમને સાથ સહકાર આપજો નોટિસ આવી એ કોઈ ખાલી કરાવવા માટે નથી ને તમારી જગ્યા અમે તમને લેખિત સાથે આપશો કે જેથી કરીને રિનોવેશન કર્યા પછી તમારી જગ્યા તમને જ મળે બીજા કોઈ નહીં ક્યારે નોટિસ ચોવીસ તારીખે બપોરે આપવામાં આવી હતી તેમાં નોટિસમાં ખાલી એટલું જ જણાવવામાં આવ્યું હતું કે પાંચ દિવસની અંદર તમે માલ સામાન ખાલી કરો નગામે સેલ કરશો એટલે વેપારીઓમાં ભયજનક સ્થિતિ ઊભી થાય તો સામાન્ય બાબત છે કારણ કે એસી વર્ષે જે દુકાન ઉપર જેની રોજીરોટી હાલતી હોય

રાજકોટની ઐતિહાસિક ઐતિહાસિકાજી માર્કેટ કે જેઓ વર્ષો થયા એક જે જૂનું રાજકોટ હતું ત્યારથી એ માર્કેટનું અસ્તિત્વ છે આમ કહી શકાય તો રાજકોટની પ્રથમ માર્કેટ પણ ગણી શકાય અને એ હેરિટેજમાં પણ આવે છે હેરિટેજમાં બિલ્ડિંગ આવતું હોય ને જે કઈ અત્યારે કોર્પોરેશનના અધિકારીઓમાં એક સ્ટ્રકચરનો રિપોર્ટ આપ્યો છે કે ભાઈ આ સ્ટ્રકચર છે અમુક જે ભયજનક છે તો ગઈકાલે પરમ દિવસે માર્કેટના જે લગભગ એસી નેવું વર્ષથી જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર તંત્ર દ્વારા ખાલી કરવાની પાંચ દિવસમાં નોટિસ આપવામાં આવી પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ રિપેરિંગ કરવું હોય કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે એને મેન્ટેનન્સ કરવાનું કોઈ પાડીને સાવ એને ડિમોલેશન નથી કરવાનું એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ સિત્તેર એંસી વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે વેપાર કરીએ છીએ એમાં એ લોકો અમે રિપેર કામ થયા પછી અમને ત્યાંને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કાંઈ માર્કેટમાં થડો છે એ અમને લોકોને મળશે આવી થોડીક ગેરસમજ હતી એટલે હું લોકોના મનમાં સ્વભાવિક છે ભાઈ પણ હોય એટલે બધા જ અમે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમન જયમીભાઈ ઠાકર અને શ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી એ અમે ચર્ચા કરી છે અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ રિપેરિંગ કરશું પણ તમારા જે કંઈ રાઇટ્સ છે એ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ કે તમારે તમારા જે અધિકારો છે એ અધિકારોથી તમે વંચિત નહીં થાવ અને એ અમે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ આ રિપેર થઈ જાય તમે જગ્યામાં વેપાર કરો છો તે ઉદયભાઈ કેટલા વેપારીઓ ભયજનક બિલ્ડિંગ છે ત્યાં આખું સ્ટ્રક્ચર છે લોખંડ લોખંડ ના બીમ ઉપર અને ઉપર નડિયા ને એવું બધું છે બીજું જે દુકાનો છે એ કોઈ માથે ફ્લોર નથી કોઈ માધે ખાલી એક સિંગલ દુકાન છે ને માધેપરા હોય કે બાપડા પીઠિયાનું હોય અને એ પણ એટલા માટે પણ મોડું હેરિટેજ છે અને દુકાનદારો પોતે રિપેર ન કરી શકતા હવે તંત્ર જ્યારે કરતું હોય બીજું આવી હેરિટેજ બિલ્ડિંગને જાળવણી માટે એની સાચવણી માટે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર અને કોર્પોરેશનનું પણ બજેટ હોય છે કે આવા જે કંઈ હેરિટેજ બિલ્ડિંગો છે જે હેરિટેજમાં આવી ગયા છે ઓલરેડી તો એની નિભાવણી એની મરામત અને એક આપણો ઐતિહાસિક વારસો જળવાઈ રહ્યો એના માટેની પણ જોગવાઈ છે પણ કમિશનર શ્રી કીધું અમે પણ એ પણ અમે પ્રયત્ન કરશું ઓકે ઓકે